15-17નું જ્યારે આ વિસ્તાર અમારા ગામમાં ભરડવામાં જ્યારે પૂર આવ્યું ત્યારે અમારી જમીન ક્ષારવાળી થઈ ગઈ હતી અને ઉપજાઉ હતી નહીં. એટલે આ રાજકોટથી ઘનશ્યામભાઈ અને ભણાભાઈની બધા આવ્યા કે અહીંયા કને તો ઉદ્યોગ સોલાર આવે તો અમારે જમીન જોઈએ છે. એટલે એમને અમારી જે આ બિન ઉપજાઉ જમીન હતી એ બધા ખેડૂતોએ જે અમે જે ઉપજ નથી થતી એવી ખેડૂતોએ જમીન જે ડીસાના ભાવે છે એ ભાવે અમે એમને કંપનીને આપી. કંપનીએ પોતાનું કામકાજ શરૂ કર્યું. હવે કંપનીએ પોતાનું કામકાજ કર્યું તો અમે કંપની પાસે શરત રાખી હતી કે જે ખેડૂત પોતાની જમીન આપે એનો એક માણસ તમારે કંપનીમાં સમાવેશ, રોજગારમાં સમાવેશ કરવો. કંપની એક રીતે હતી, કંપની અત્યારે પણ કહે છે. હવે જ્યારે કંપનીએ શરૂઆત કરી એટલે બધા કોન્ટ્રાક્ટરો બીજા આવી અને કોમ સારું કરી અને આ દખલ કરે છે, અમોને આપો, અમોને આપો, અમારી સિક્યુરિટીવાળો આ રાખો. અમોને કોઈ વાંધો નથી, ગોમનો ટ્રેક્ટર લાવો, ગોમના જેને જેનાથી કોમ થાય એ કોમ કરો, અમને કોઈ વાંધો નથી, પણ ગોમમાં ખોટા વિવાદ ન કરો. પાણી પાણીની રીતે નીકળી જવાનું છે, રોડ થશે તો ફાયદાકારક છે અને આપણે ચોમાસાની અંદર તકલીફ પડે છે, દરેક ગોમે ભાળી છે અને પાણી ત્યાં આગળ માર્ગે નીકળતું હોય તો કંપની એનો રસ્તો કરી આલશે. આજ સાહેબને કીધું હતું, સાહેબ આપને યોગ્ય લાગે અહીંયા તપાસ કરીને એને રસ્તો આપવા તમે આપશો, અમે રસ્તામાં રાજી છો, પાણીનો નિકાલ કરવામાં અમે લાગી રાજી છો. ગોમને અમે નુકસાન કરવાનું નથી, ગોમને ફાયદો કરવા માટે અમે કર્યા છે. અને જેને રોજગારી મળે એને અમે બધાને રાજી છો, પણ પહેલું જેને પોતાની જમીન આપી છે એને તમે પહેલી રોજગારી આપો એવી અમે કંપનીવાળાને પણ અમે વિનંતી કરો છો. આમાં સાહેબ અમારે ખાવા પીવાનું નથી, કશું પીવાનું નથી, પણ ગામના હિત ખાતર કરી અને અમે આ રજૂઆત કરી છે. તમે બારી આવીને પોલીસ અંદાડે છે, ઓમ કરે છે, તેમ કરે છે, આ વાત તદ્દન ખોટી છે. પોલીસ તો પ્રોટેક્શન માટે છે અને સારું છે તે પોલીસ છે તેમ બધું આ જળવાઈ ગયું છે, ને કાં મોટા ભયંકર ઝઘડાઓ થઈ જાય, આનાથી પરિણામ ખોટું આવે. એટલે મહેરબાની કરીને આવા ખોટા વિચારો છોડી અને ગામનો વિકાસ થાય એ રસ્તો લ્યો. અને જે તમે આવેદનપત્ર આલ્યું છે, ભલે તમે આલ્યું હોય, પણ આ જે કંપની તરીકે કે ભાઈ અમે ખેડૂતો કહો છો કે અમે રાજી ખુશીથી અમે જમીન અમારી આલી છે અને અમે અમારે પૈસા અમને પૈસા મળે છે, નથી મળતા એમ નહીં. અને પાણી અમે કહેતો તો કંપની જો કે અહીંયા પાણી કાઢવા તૈયાર છે, બરાબર. બીજી અમારી કોઈ રજૂઆત નથી, અમને કોઈ હેરાન કરતું નથી. જેને ગોમના માણસને જેને કોમ આલો, જેને કોમ કરવું અને બધાને સુખ છે, અમારે કોઈની હાથે વાંધો નથી. વંદે માતરમ, ભારત માતા કી જય.
રામસીભાઈ છું. જે આ સોલારના વિશે થોડી ચર્ચા થઈ રહી છે એના વિશે હું એમ કહું છું કે જે ભરડવાની અંદર બંજર જમીન પડી હતી 2015 અને 17ના પૂરથી જે જમીન બગડી ગઈ હતી, એમની ખેડૂતોની પોતાની મરજીથી એ જમીન સોલારમાં આપી છે.
અને ત્યાં આગળ એક રસ્તાનો પ્રશ્ન છે. કાલે હું ગામ પંચાયતનો સભ્ય છું. અમે પણ સાહેબશ્રીઓને વાત કરી હતી કે આ થોડા ઘણું પાણી નીકળે છે ગામનું, તો તમે રસ્તો બનાવો તો તેની બાજુમાં પાણીની વ્યવસ્થા થોડી કરજો. તો કંપની દ્વારા આજે ભાણાભાઈ દ્વારા અને એમના સાહેબો કપિલ સાહેબ દ્વારા કહેવામાં આવ્યું છે કે જ્યારે રસ્તો બનાવશું ત્યારે સાઈડમાં પાણીની નિકાલની વ્યવસ્થા કરીને રસ્તો બનાવવામાં આવશે. અને સાહેબે પણ કલેક્ટર સાહેબે આજે કહ્યું છે કે વખતે પણ ત્યાં થોડીક તપાસ કરશે. અને બીજી વાત એ છે કે ભરડવા ગામને સાચું કહેવરાવો ને તો અત્યારે પોલીસથી કોઈ પ્રોબ્લેમ જ નથી. પોલીસ છે એના માટે શાંતિ જળવાઈ રહી છે. પોલીસ ન હોય તો આ આવડા મોટા પ્રોજેક્ટમાં ઝઘડા બીજા આ ના થવાનું છે, પણ પોલીસ છે એના કારણે શાંતિ જળવાઈ રહી છે અને બીજો કોઈ ઇસ્યુ છે નહીં. અને કોઈ છેતરપિંડીની વાત થતી હોય તો એમણે જ્યારે જમીન આપી હોય ત્યારે એ બીજા એકબીજાએ વાત કરી લીધી હોય, એમને થોડું વાંચવું જોઈએ, જોવું જોઈએ શું છે શું નથી. એવું કોઈ અત્યારે હાલમાં છે નહીં. મેં અત્યારે 15-20 ખેડૂતોને પૂછતા જાણવા મળ્યું કે અમને 2-2 3-3 વર્ષનું ભાડું મળી ગયું છે, જે રીતે એમણે કહ્યું હતું એવી રીતે. અને અત્યારે તો કે કોઈ ઇસ્યુ એવો છે નહીં સોલારનો. માટે હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે ગામની અંદર સંપી અને બધા ભાઈ રહો અને સોલાર પ્રોજેક્ટનું કામ શાંતિથી કરો. અને એક બીજી પ્રશ્ન એક કંપનીવાળાને અને જે જમીન રાખવાવાળાને ભાઈઓને કહું છું કે જેણે જમીન આપી એમના છોકરા પહેલાં રહેજો, જેણે ઘણી જમીન આપી એમનો પહેલો, ઓછી જમીન આલી એમનો પછી, અને પહેલાં ગામના સાધનો ટ્રેક્ટરો બાંધજો અને પછી જરૂર પડે તો બહારથી લાવી અને સાધનો બાંધવાની અમારી વિનંતી.